નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લામાં આગામી તારીખ 26મી જાન્યુઆરી 2025ના રોજ પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની સિંગવડ તાલુકા મથકે કરાશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પૂર્વ આયોજન તૈયારીઓ અંગે આજે દાહોદ કલેક્ટર કચેરીના સરદાર પટેલ સભાખંડ હોલ ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. સિંગવડ ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓની ધૂન વચ્ચે પોલીસ સહિત અન્ય સુરક્ષા જવાનોની પ્લાટૂનોની પરેડ યોજાશે. તદુપરાંત વિવિધ વિભાગોના ટેબ્લો, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ ક્ષેત્રો વિશિષ્ટ કામગીરી કરનાર કર્મયોગીને પ્રમાણપત્ર આપી મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણી અંગેની તૈયારીઓ સહિત સમગ્ર કાર્યક્રમ શાનદાર રીતે યોજાય તે અંગે આયોજન અને અમલવારી કરવા સંબંધિત વિભાગોને જણાવવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજીવદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ કલેક્ટર શ્રીઓ, પ્રાંત અધિકારી શ્રીઓ, જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.